ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના મોખડી ગામમાં સરપંચના ફળિયામાં ગ્રામસભા મળી હતી જે ગ્રામસભાની જાણ વોર્ડ નંબર એક અને પાંચના સભ્યો અને ગ્રામજનોને થતા તેઓ ત્યાં પહોંચ્યા હતા તે સમયે સરપંચ પુત્ર અને પુત્રવધુ સહિતના લોકોએ ગેરવર્તન કરી ગ્રામજનોને ગ્રામસભામાંથી બહાર ફેંકી દેવાની ધમકી આપી હોવાનો આક્ષેપ કર્યો હતો જે બાદ વોર્ડ નંબર એકથી ચારના હાજર ગ્રામજનોએ ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામસભામાં લીધેલ ઠરાવોમાં અસહમતિ બતાવી હતી અને જૂની જગ્યા પર જ ગ્રામ પંચાયત કચેરી બનાવવા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવને ડેપ્યુટી સરપંચ અને સભ્યો સહિત ગ્રામજનોએ આવેદનપત્ર પત્ર આપ્યું હતું અમારે ગ્રામજનો ની રજૂઆત છે કે તાજ બનાવે પણ હવે સરપંચના છોકરાને છોકરા ને ના મંજૂરી છે સરપંચ બોલતા જ નથી પણ અમારો સખત વિરોધ છે એ તાક ગામ બાર ગામ લોકો ને નથી નથી ડેપ્યુટી સરપંચ ને ડેપ્યુટી સરપંચ અમારી હાથે છે અમારા ત્રણ સભ્ય હાથે છે અમારી ઊંચા વગર એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે ત્યાં કારણ કે અમારો વિરોધ એ જ છે કે ત્યાં પાણી આવી જતું છે બે નદીનું પાણી ભેગું થાય મંદિરે લગીન પાણી ચાલે ચાલ્યું જતું છે તો એ ત્યાં ગામ ગામ ગામવાળા તે સરફંચે ત્યાં કામ ચાલુ કરાવી દીધું છે તો અમારા સખત વિરોધ છે કે ત્યાં કામ બંધ કરાવો ગામવાળાને પૂછો તમે પહેલા ને તમારા ગામના સભ્યોને પૂછો કે કઈ કઈ કરવું છે